Navsari Vijalpor નગરપાલિકાના પટાંગણમાં બહેનો દ્વારા લગાવવામાં આવેલા રાખડીના સ્ટોલ ઉપર રાખડીની ખરીદી માટે મોટી સંખ્યામાં નવસારીવાસીઓ ઉમટી પડ્યા હતા. બહેનોનો ભાઈ પ્રત્યે અતૂટ વિશ્વાસ એટલે રક્ષાબંધન. જ્યારે બેન ભાઈની કલાઈ પર રાખડી બાંધે છે ત્યારે બહેનને એટલો વિશ્વાસ હોય છે કે કંઈ પણ થઈ જાય પણ મારી રક્ષા મારો ભાઈ કરશે. ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનના તહેવારમાં અનેક જગ્યાઓ પર મનમોહક રાખડીઓ વેચાય છે, ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા બહેનોને આજીવિકા મળે તે માટે Navsari વિજલપુર નગરપાલિકાના પટાંગણમાં 17 જેટલા રાખડીના સ્ટોલ બનાવવામાં આવ્યા છે. તેમાં બહેનો દ્વારા મોટી સંખ્યામાં ભાગ લઈ રાખડીના સ્ટોલો લગાવવામાં આવ્યા છે, જ્યાં 5 રૂપિયાથી શરૂ કરી અને રૂપિયા 300 સુધીની ચાંદીની તેમજ અન્ય રાખડીઓ પણ મળે છે. ત્યારે પ્રતિવર્ષ મોટી સંખ્યામાં નવસારીના શહેરીજનો આ રાખડી મેળામાં ભાગ લઈ આ રાખડી મેળાને સફળ બનાવે છે અને બહેનોને આજીવિકા મેળવવામાં મદદરૂપ બને છે. જ્યારે Navsari વિજલપુર નગરપાલિકા દર વર્ષે આ પ્રકારનું આયોજન કરી બહેનોને આજીવિકા અપાવવા માટે મદદરૂપ બને છે.
આજરોજ અમને Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા રાખી મેળાનું આયોજન શરૂ થઈ ગયું છે. તારીખ 12/8થી 18/8 સુધીનું રાખી મેળાનું આયોજન છે અને અમને અહીંયા ખૂબ જ સરસ જગ્યા ફાળવવામાં આવેલ છે Navsari નગરપાલિકા દ્વારા અને આ વર્ષે પણ અમારું ખૂબ જ સારું એમ બધા પબ્લિકોનું રિસ્પોન્સ મળેલું છે ને આ રાખી મેળો રવિવાર સુધી, 18 તારીખ સુધી ચાલુ રાખવામાં આવશે. તેમાં અમારા ત્યાં 5 રૂપિયાથી શરૂ થઈને ચાંદીની રાખડીઓ 250-300 રૂપિયા સુધીની મળી જાય છે અને ખૂબ જ વ્યાજબી ભાવની રાખડીઓ અમારી ત્યાં છે, હાથે બનાવેલી છે, કલકત્તી ડિઝાઇન છે અને જયપુરી છે, તેવી બધી વિવિધ પ્રકારની સુખડની રાખડીઓ છે. તમે જોઈ શકો છો કે રાખડી અમારી ત્યાં ઘણી જ વિવિધ પ્રકારની અવનવી ડિઝાઇન છે, જે નવસારીમાં ક્યાંય જ ન મળી શકે, અમારા સ્ટોલ પર મળી જાય છે. અને અહીંયા 15થી 16 બહેનોનો સ્ટોલ લગાવવામાં આવેલો છે અને બધી બહેનો ખૂબ જ ખુશ છે કે એમને આજીવિકાનો એક સ્ત્રોત અમને Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા આપવામાં આવે છે. તેમનો ખૂબ ખૂબ આભાર.
Bureau report, NTC News, Navsari.